નમસ્કાર, હું છું son of adivasi અને આજે વાત કરીશું વાપી. વાપીમાં ધારાસભ્ય અનંત પટેલ દ્વારા મહાનગરપાલિકામાં અગિયાર ગામોને ન સમાવવા માટેના જે વિરોધ હતો એને લઈ આજે આહવાન કર્યું હતું કે સત્તર તારીખે ખૂબ મોટી સંખ્યામાં વાપી નગરપાલિકાએ લોકોએ ભેગા થવું અને નગરપાલિકા ચીફ ઓફિસરને આવેદનપત્ર આપવામાં આવશે કે અમારે નગરપાલિકામાં સામેલ નથી થવું. એના માટે અનંત અનંત પટેલ અને ધરમપુરના અપક્ષના નેતા કલ્પેશ પટેલ ખૂબ મોટી સંખ્યામાં વાપી પહોંચ્યા હતા નગરપાલિકા ઓફિસે.
और લડેંગે. અગિયાર ગામો ને અંધારામાં રાખીને કોઈક મંત્રીના ઇશારે મહાનગરપાલિકામાં જોડવાના વિરોધમાં આજે ત્રીજા આંદોલનમાં તમારા બધાનું સ્વાગત છે. અહીંના પ્રશાસકો, અહીંના અધિકારીઓ, અહીંનું પોલીસ તંત્ર એવું સમજતા હોય કે આ એક દિવસમાં આંદોલન થઈ જશે, આવેદન પત્ર આપશે ને આનંદભાઈ ઘરે જઈને સુઈ જશે, એવું કોઈ દિવસ થવાનું નથી. અમારી લડાઈ અન્યાયના વિરોધમાં ન્યાય મેળવવાની છે અને અમે અન્યાયના વિરોધમાં ન્યાય મેળવવા માટે નીકળ્યા છે, એટલે ન્યાય તો લઈને જ રહેશું. તમારા મોડા પેટમાંથી ન્યાય કાઢીને અમે લેશું. અને કોઈ જો ડરાવા ધમકાવવાની વાત કરતું હોય ને, અમે કોઈના બાપથી ગભરાતા ડરતા નથી. તમારે જે કરવું હોય તે કરી લો, અમે ખુલ્લી છાતીએ તમારી સામે લડવા પડ્યા છે. આ દેશ કોઈના બાપની જાગીર નથી. આ દેશ બાબા સાહેબ આંબેડકરના બંધારણ પર ચાલે છે અને આ દેશના બંધારણમાં અમે માનીએ છીએ. અત્યારે જો અગિયાર ગામને સમાવેશ કરવો હોય તો અમને વાંધો નથી, પરંતુ તમારે સમાવેશ કરતા પહેલા ગ્રામ સભાની પૂર્વ મંજૂરી લેવી જરૂરી છે. આ દેશના બંધારણમાં અનુસૂચિત પાંચ વિસ્તારમાં આવતા ગામોમાં પેસા એક્ટ ઓગણીસો છન્નું પ્રમાણે ગ્રામ સભાઓ લેવી પડે અને ગામના સિત્તેર ટકા લોકોને બોલાવવા પડે અને સિત્તેર ટકા લોકોની પૂર્વ મંજૂરી લઈને જ કોઈ પણ ગામને મહાનગરપાલિકામાં જોડી શકે, તા વગર જોડી શકે નહીં.
ભારત દેશના બંધારણમાં બસો ચુમ્માલીસ તેર ત્રણ ક મુજબ રૂઢિ પરંપરાઓ દ્વારા ગ્રામસભા યોજવાની અને રૂઢિ પરંપરાગત મુજબ ગ્રામસભા કરવાની પેરવી છે. અને એ ગ્રામસભામાં ગામના લોકો જો પૂર્વ મંજૂરી આપે તો આપણા ગામને એ મહાનગરપાલિકામાં લઈ શકે, તા વગર લઈ શકે નહીં. અને અમે તો શાંતિથી તમને આવેદનપત્ર આપવા જઈએ આવીએ છે, અમારે કોઈ ધાંધલ ધમાલ કરવી નથી. અને અમે આવેદનપત્ર આપીને તમારી પાસે માંગીએ છીએ કે અમારા અગિયાર ગામના આંદોલનના પ્રતિનિધિને બોલાવો અને એમની સાથે પરામર્શ કરો અને અગિયારે અગિયાર ગામમાં ગ્રામસભાની પરવાનગી લો, ગ્રામસભા માટે લેટર લખો અને જાહેરનામું બહાર પાડો અને અમારી ગ્રામસભા લો. જો અમને ગ્રામસભા નહીં લેવામાં આવે તો અમે અમારી લડત છોડવાના નથી, અમે અમારી લડત ચાલુ રાખવાના છે. આજે પણ મહાનગરપાલિકાના જે પણ અધિકારી છે એને આવેદનપત્ર આપવાના છે અને જો હજુ પણ નહીં માનશે તો આપણે પ્રતિક ધરણા કરવા માટે તૈયાર છો. તૈયાર છો ને? તૈયાર છો ને? તૈયાર છો ને? આ લડાઈ લાંબી ચાલશે, અટકવાની નથી. પરંતુ મને મારી બહેનો પર વિશ્વાસ છે, બહેનો સાથે છે. અમે અમારી લડત જીતશું, લડશું ને જીતશું. કેટલાક આગેવાનો એવું કહે કે આ તો પહેલે થઈ ગયું, આપણને આપણા ઘરમાં કાઢવા પહેલા કઈ લખાણ પટ્ટી તો કરે કે નહીં કરે? આપણને પૂછે ને ભાઈ અમે ઘરમાં આવીએ કે નહીં આવીએ? આ તો કોઈ પણ જાતની લખાણ પટ્ટી કોઈ પણ પૈસા વગર તમારા ગ્રામ પંચાયતને તાળું મારી દીધું ને કહી દીધું તમે મહાનગરપાલિકામાં, ભાઈ તમારા બાપનું ગામ છે કે અમારું ગામ છે? અમારું ગામ છે, અમારે આવો હોય તો આવશું, અમારું ગામ છે, અમારે નહીં જોડાવો તો નહીં જોડાશું, પરંતુ જો હુકુમી અમે ચલાવવાના નથી, કોઈની જો હુકુમી પર ટાટિયા ઘૂંટણીએ બેસવાના નથી. અમે અન્યાયના વિરોધમાં ન્યાય મેળવવા માટે લડવાના છે અને એની લડત અમે બાવીસ તારીખથી ચાલવી છે. અમારી લડત હજુ ચાલુ રહેશે. અત્યારે જો આપણને ન્યાય નહીં મળશે તો પાછા ધરણા પ્રદર્શન આ નગરપાલિકાના પટાંગણમાં કરશું. કરશું ને? કરશું ને? બધા આવશો ને? આ તો ચોકડી કે બધા આવશો ને? અમે વાંસદાથી આવીએ છીએ, તમે અહીંયા દસ કિલોમીટર થી આવતા છો તો આવશો ને? આવશો ને? કોઈનાથી ડરવાના છે? કોઈનાથી ડરવાના છે? આપણે કોઈનાથી ડરવાનું નથી.
સભાના વિધાનસભા સબસે ઉપર ગામ સભા, તો એ લોકો ગામ સભાથી ઉપરવટ જઈને આપણે વહીવટ કરતા હોય તો અધિકારીઓને બી ખુલ્લા મંચ પરથી કહેવા માંગુ છું, શાનમાં સમજી દેજો, નહીં તો દેશદ્રોહનો ગુનો તમારા પર દાખલ કરતા પણ અમને આવડે છે. અનંતભાઈ અને એમની ટીમ જેન્યુન કામ લઈને આવતું હોય, પારડી ગયા તો અધિકારી ઓફિસમાંથી બહાર પણ નહીં નીકળ્યો, આપણી બહેનોએ બંગડી ફેંકી. એવા અધિકારીઓને કહેવા માંગીએ છીએ, અમે જેન્યુન કામ લઈને આવીએ, શાંતિથી કરી દેવાનું, બાકી રોડ પર ઉતરતા આવડે છે. તમારા કેસ થઈ ગયા એક બે ત્રણ ને ચાર, ખેરગામમાં ચાર ખોટા ગુના દાખલ કરેલા, કેસો પેસોથી ગભરાતા નથી. આજે પણ તાકાતથી લડતા છે ને આવતીકાલે બી લડીશું. આપણી રજૂઆત કરો, આપણે શાંતિપૂર્ણ રીતે જતા છે. એ અધિકારીને બી કેમ શું તાત્કાલિક અમારી જે અરજી આવે છે એના પર કાર્યવાહી કરીને અમને અમારા ગામમાં જ રહેવા દેજો. બાકી નેશનલ છપ્પન બી અહીંથી જ જાય છે, આજે અહીંયા બેઠા છે. અનંતભાઈ ખાલી જાહેર કરજો, નેશનલ છપ્પન બી બંધ કરીશું બધા થઈને.
ખૂબ મોટી સંખ્યામાં ભેગા થયેલા લોકો સાથે અનંત પટેલે સંવાદ કરતા એટલું જણાવ્યું કે નગરપાલિકા ઓફિસરને અમે એટલી ચેતવણી આપવા માંગીએ છીએ કે જો તમે એમ સમજતા હોય કે અનંત પટેલ આવીને રેલી કરીને આંદોલન કરીને એક દિવસમાં જતા રહેશો તે તમારી ભૂલ છે. અનંત પટેલ, જ્યાં સુધી તમે અગિયાર ગામોનો સમાવેશ ન રદ કરો ત્યાં સુધી અનંત પટેલનું આંદોલન ચાલુ રહેશે.